નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે 18 તારીખ, ત્રીજો મહિનો 2024ને સોમવારના રોજ મિત્રો ઘઉંની આવક વિશે વાત કરીએ તો તમે જોઈ શકો છો મિત્રો, 1થી 8 બ્લોક ફૂલ જોવા મળી રહ્યા છે, ખચાખચ ભરાઈ ગયા છે. ત્યાર પછી મિત્રો જે નવો વેબ્રિજ ગ્રાઉન્ડ છે તે પણ ફૂલ જોવા મળી રહ્યો છે. ત્યાર પછી મિત્રો જે કપાસનું છાપરું છે તેની બાજુમાં મિત્રો જે પીપરના ઝાડ પાસેથી મિત્રો ત્યાં પણ ઉતારેલા છે. અને હાલ મિત્રો જે આ ડૂમ નંબર 1 છે તે પણ ફૂલ જોવા મળી રહ્યો છે. અને જે મિત્રો આરસીસી ગ્રાઉન્ડ છે જે મિત્રો અહીંયા મિત્રો તે પણ ફૂલ જોવા મળી રહ્યો છે. મિત્રો આજે મિત્રો ઘઉંની આવક ખૂબ સારી એવી થઈ છે મિત્રો, ખૂબ સારી એવી ઘઉંની આવક જોવા મળી રહી છે. અને મિત્રો હાલ હરાજીનું કામકાજ જો સૌથી પહેલાં અહીંયા ચાલુ થયું છે આરસીસી ગ્રાઉન્ડમાં. તો ચાલો જાણી લઈએ મિત્રો કેવા ઘઉંના કેવા ભાવ રહે છે, ટુકડીના કેવા ભાવ છે, લોકવનના કેવા ભાવ છે, 496 નંબર ટુકડીના કેવા ભાવ છે અને શું રહે છે આજના ઘઉંના બજાર ભાવ. તો વિડીયો માઇન્ડ સુધી બન્યા રહીજો મિત્રો આજના ઘઉંના ભાવ જોવા માટે.
60, 62, 585, હે 581 લખજે ભાઈ, અલ્પેશ લખજે ભાઈ.
581, 581 ભાવ થયો છે. ટુકડી છે મિત્રો 581, મીડિયમ સુપર.
480. ખાલી શું છે? 70 રૂપિયા. મિલ બરાબર રૂપારું કેવું છે? જીત આપણે ધ્યાન તો 60 રૂપિયા. આ 460 રૂપિયા, 62, હે 64, 64, 66, 68, 70, 72, 72 લખજે ભાઈ, એમાં લખજે ભાઈ.
472, 472 ભાવ થયો છે. ટુકડી છે મીડિયમ સુપર ટુકડી.
રૂપિયા 52, 54, 56, 58, 58 રૂપિયા, 60, 60 રૂપિયા, 71, ભાઈ લખજે ભાઈ, એક ભાઈ
460, 460 ભાવ થયો છે. ટુકડી છે મીડિયમ સુપર ટુકડી મિલબર.
45, 41
541, 541 ભાવ થયો છે. ટુકડી છે 541.
15, 20, 20, આ 5 છોડમાં લખજે ભાઈ, હક્કા લખજે.
516, 516 ભાવ થયો છે. ટુકડી છે 516.
400 રૂપિયા, 55, 60, 460, 65, 70, 80, 82, 84, 86, 4 બાકી છે ભાઈ આવડું. 86, આ 4 ને 88, 90, 92, 92 લખજે ભાઈ, હક્કા લખજે ભાઈ, 4 92.
492, 492 ભાવ થયો છે. ટુકડી છે કટકીવાળી ટુકડી છે.